નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ એટલે કે ઓનલાઈન સ્ટડીમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ અને PSI માટે ખાસ ઉપયોગી એવા મોડલ પેપર ચાર વિશે. તો મિત્રો, વિડીયો પૂરો જોજો અને તમારા મિત્રો સુધી શેર કરજો. તો મિત્રો, ચાલો ચાલુ કરીએ પોલીસ કોન્સ્ટેબલ અને PSI માટે મોડલ પેપર ચાર. તો મિત્રો, પહેલો પ્રશ્ન છે, ગાંધીજી વિશે નીચેના વાક્યો આપેલા છે, તેમાંથી કયા વાક્યો વિધાનો સાચું સાચા છે તે જણાવો. ઓપ્શન એ, આધ્યાત્મિક ગુરુ ગોપાલકૃષ્ણ ગોખલે હતા. ઓપ્શન ડી, નિર્વાણ દિન તે ત્રીસ જાન્યુઆરી ઓગણીસો અડતાલીસ. ઓપ્શન સી, સમાધિ રાજઘાટ દિલ્હી. ઓપ્શન ડી, બી અને સી બંને સાચા છે. ઓપ્શન ઈ, ત્રણેય સાચા છે. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન ડી આવશે મિત્રો, બી અને સી બંને સાચા છે. ઓપ્શન બી આવશે, ઓપ્શન ડી આવશે મિત્રો, સોરી, બી અને સી બંને સાચા છે. ઓપ્શન એ ઓપ્શન એમાં આધ્યાત્મિક ગુરુ ગોપાલકૃષ્ણ ગોખલે નહીં આવે મિત્રો, શ્રીમદ રાજચંદ્ર આવશે. ત્યાં આધ્યાત્મિક ગુરુની જગ્યાએ શ્રીમદ રાજચંદ્ર આવશે મિત્રો, માટે તે વાક્ય ખોટું છે. બીજો પ્રશ્ન મિત્રો, દેશને ગુલામીમાંથી મુક્ત ન કરું ત્યાં સુધી કપાળ પર ચંદન નહીં લગાડું અને કેશકર્તન નહીં કરાવું, આવી પ્રતિજ્ઞા કયા ક્રાંતિકારીએ લીધી હતી? ઓપ્શન છે મિત્રો, Khudiram Bose, option B Ramprasad Bismil, option C Vasudev Balwant Phadke, option D Veer Savarkar. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન સી આવશે, વાસુદેવ બળવંત ફડકે આવશે મિત્રો, વાસુદેવ બળવંત ફડકે. ત્રીજો પ્રશ્ન મિત્રો, નીચેનામાંથી કઈ રમતમાં શ્રેષ્ઠતા દેખાડનાર ભારતીયને દર વર્ષે એકલવ્ય પુરસ્કાર આપવામાં આવે છે? નીચેનામાંથી કઈ રમતમાં શ્રેષ્ઠતા દેખાડનાર ભારતીયને દર વર્ષે એકલવ્ય પુરસ્કાર આપવામાં આવે છે? Option A kabaddi, option B kho kho, option C hockey, option D cricket. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન બી આવશે, ખોખો આવશે મિત્રો, ઓપ્શન બી ખોખો. ચોથો પ્રશ્ન મિત્રો, મહાવીર સ્વામી વિશે નીચેનામાંથી કયું વિધાન અસત્ય છે? ઓપ્શન એ, તેમનું નિધન પાવાપુરીમાં થયું હતું. ઓપ્શન બી, તેમનું પ્રતીક સિંહ હતું. ઓપ્શન સી, તેમનો જન્મ કુંડગ્રામમાં થયો હતો. ઓપ્શન ડી, માતાનું નામ ત્રિશલા દેવી હતું. ઓપ્શન ઈ, એક પણ નહીં. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન ઈ આવશે મિત્રો, ઓપ્શન ઈ આવશે, એક પણ નહીં, માટે બધા જ વિધાન સાચા છે મિત્રો. એ બી સી ડી ચારે ચાર વિધાન સાચા છે. ઓપ્શન ઈ આવશે મિત્રો જવાબમાં.
પાંચમો પ્રશ્ન મિત્રો, રેલવેના સ્લીપર બનાવવા નીચેનામાંથી કયા વૃક્ષના લાકડાનો ઉપયોગ થાય છે? રેલવેના સ્લીપર બનાવવા નીચેનામાંથી કયા વૃક્ષના લાકડાનો ઉપયોગ થાય છે? ઓપ્શન એ સાગ, ઓપ્શન બી મહુડા, ઓપ્શન સી લીમડો, ઓપ્શન ડી ટીમરું. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન એ આવશે મિત્રો, ઓપ્શન એ સાગ આવશે મિત્રો. છઠ્ઠો પ્રશ્ન મિત્રો, ગ્રામ પંચાયત કાર્યાલયને ખાલી જગ્યા પણ કહેવામાં આવે છે. ગ્રામ પંચાયત કાર્યાલયને ખાલી જગ્યા પણ કહેવામાં આવે છે. ઓપ્શન એ ગ્રામ પંચાયત કચેરી, ઓપ્શન બી પંચાયત કચેરી, ઓપ્શન સી ગ્રામ સચિવાલય, ઓપ્શન ડી ગ્રામ કાર્યાલય. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન સી આવશે, ગ્રામ સચિવાલય. ગ્રામ સચિવાલય પણ કહેવામાં આવે છે, ઓપ્શન સી. સાતમો પ્રશ્ન મિત્રો, સમ્રાટ અશોકે ઈસવીસન પૂર્વે કઈ સાલમાં ત્રીજી બૌદ્ધ ધર્મ પરિષદ બોલાવી હતી? સમ્રાટ અશોકે ઈસવીસન પૂર્વે કઈ સાલમાં ત્રીજી બૌદ્ધ ધર્મ પરિષદ બોલાવી હતી? ઓપ્શન એ બસો બાવન, ઓપ્શન બી બસો ચોપન, ઓપ્શન સી બસો પંચાવન, ઓપ્શન ડી બસો એકાવન. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન ડી આવશે, બસો એકાવન આવશે, ઈસવીસન પૂર્વે બસો એકાવનમાં. આઠમો પ્રશ્ન મિત્રો, સુત્ત પિટક, વિનય પિટક, અભિધમ્મ પિટક આ ત્રણેય ગ્રંથો કયા ધર્મના ગ્રંથો છે? ઓપ્શન એ બૌદ્ધ, option B Jain, option C Parsi, option D Sikh. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન એ આવશે મિત્રો, બૌદ્ધ ધર્મ આવશે મિત્રો, બૌદ્ધ ધર્મના ગ્રંથો છે. નવમો પ્રશ્ન મિત્રો, સિકંદરના ભારત પરના આક્રમણ સમયે મગધ પર કયા વંશનો કયો રાજા શાસન કરતો હતો? સિકંદરના ભારત પરના આક્રમણ સમયે મગધ પર કયા વંશનો કયો રાજા શાસન કરતો હતો? ઓપ્શન એ હર્યક વંશ બિંબિસાર, ઓપ્શન બી નાગવંશ શિશુનાગ, ઓપ્શન સી મૌર્ય વંશ ચંદ્રગુપ્ત બીજો, ઓપ્શન ડી નંદવંશનો નંદવંશ ધનાનંદ. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન ડી આવશે મિત્રો, ઓપ્શન ડી નંદવંશ ધનાનંદ આવશે મિત્રો. દસમો પ્રશ્ન, નીચેનામાંથી કોને સમુદ્રગુપ્તને ભારતનો નેપોલિયન કહ્યો છે? નીચેનામાંથી કોને સમુદ્રગુપ્તને ભારતનો નેપોલિયન કહ્યો છે? ઓપ્શન એ Fahien, option B Winston Smith, option C Itsing, option D Hiuen Tsang. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન બી આવશે, વિન્સ્ટન સ્મિથ આવશે મિત્રો, ઓપ્શન બી આવશે વિન્સ્ટન સ્મિથ.
અગિયારમો પ્રશ્ન, ન્યૂ ઇન્ડિયા સાપ્તાહિક અને વંદે માતરમ વર્તમાનપત્રો કોના દ્વારા શરૂ કરવામાં આવ્યા હતા? Option A Gandhiji, option B Madam Cama, option C Bipin Chandra Pal, option D Lokmanya Tilak. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન સી આવશે મિત્રો, બિપિન ચંદ્ર પાલ આવશે. ઓપ્શન સી બિપિન ચંદ્ર પાલ. બારમો પ્રશ્ન મિત્રો, ઈસવીસનની કઈ સાલમાં અંગ્રેજ સરકારને બંગાળના ભાગલા રદ કરવાની ફરજ પડી હતી? ઈસવીસનની કઈ સાલમાં અંગ્રેજ સરકારને બંગાળના ભાગલા રદ કરવાની ફરજ પડી હતી? ઓપ્શન એ ઓગણીસો પાંચ, ઓપ્શન બી ઓગણીસો દસ, ઓપ્શન સી ઓગણીસો બાર, ઓપ્શન ડી ઓગણીસો અગિયાર. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન ડી આવશે મિત્રો, ઓગણીસો અગિયાર. તેરમો પ્રશ્ન મિત્રો, ઇન્ડિયન નેશનલ કોંગ્રેસની સ્થાપના થઈ ત્યારે અઢારસો પંચ્યાસીમાં વાયસરોયના પદે કોણ હતું? Option A Lord Curzon, option B Dufferin, option C Simon, option D A O Hume. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન બી આવશે મિત્રો, ઓપ્શન બી ડફરીન આવશે મિત્રો. ચૌદમો પ્રશ્ન, મહાગુજરાતની ચળવળ નીચેનામાંથી કોના માર્ગદર્શન હેઠળ શરૂ થઈ હતી? Option A Indulal Yagnik, option B Brahmakumar Bhatt, option C Jayanti Dalal, option D A, B અને સી ત્રણેય. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન ડી આવશે મિત્રો, ત્રણેય આવશે, એ, બી અને સી ત્રણેય. પંદરમો પ્રશ્ન મિત્રો, છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસના દિવસે એક સ્વતંત્ર સાર્વભૌમ રાષ્ટ્ર તરીકે ભારતનો ઉદય થયો, પણ કેટલા પ્રદેશો ખાલી જગ્યા હેઠળ શાસનમાં હતા? કેટલાક પ્રદેશો ખાલી જગ્યા હેઠળ શાસનમાં હતા? તો ઓપ્શન છે મિત્રો, ઓપ્શન એ અંગ્રેજો અને ડચ, ઓપ્શન બી ડચ અને પોર્ટુગીઝ, ઓપ્શન સી ફ્રેન્ચ અને પોર્ટુગીઝ, ઓપ્શન ડી યુરોપિયન અને ફ્રેન્ચ. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન સી આવશે મિત્રો, ફ્રેન્ચ અને પોર્ટુગીઝ આવશે. કેટલાક પ્રદેશો ફ્રેન્ચ અને પોર્ટુગીઝના શાસન હેઠળ હતા. સોળમો પ્રશ્ન મિત્રો, ભારત છો ભારત છોડનાર યુરોપિયન પ્રજાનો સાચો ક્રમ ગોઠવો. ફ્રેન્ચ એક નંબર ફ્રેન્ચ, બે નંબર ડેનિશ, ત્રણ નંબર ડચ, ચાર નંબર પોર્ટુગીઝ, પાંચ નંબર અંગ્રેજ. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન બી આવશે મિત્રો, ઓપ્શન બી આવશે, ઓપ્શન બી ત્રણ એક બે પાંચ ચાર. પહેલાં ડચ આવશે મિત્રો, પછી ફ્રેન્ચ આવશે, પછી ડેનિશ આવશે મિત્રો, પછી અંગ્રેજ આવશે અને છેલ્લે ચાર નંબરનું પોર્ટુગીઝ આવશે મિત્રો. ભારત છોડનાર પૂછ્યું છે મિત્રો.
સત્તરમો પ્રશ્ન, અંગ્રેજોએ નીચેનામાંથી કયા મુઘલ પાસેથી કરવેરા વગર વેપાર કરવાની પરવાનગી લીધી હતી? Option A Jahangir, option B Muzaffar Shah બીજો, option C Akbar, option D Aurangzeb. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન ડી આવશે મિત્રો, ઔરંગઝેબ. અઢારમો પ્રશ્ન, કોના દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે મનુષ્ય ઉત્સવ પ્રિય છે? ઓપ્શન એ મહાકવિ કાલિદાસ, ઓપ્શન બી મહાકવિ Bhasa, option C Kautilya, option D Shudraka. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન એ આવશે મિત્રો, મહાકવિ કાલિદાસ. ઓગણીસમો પ્રશ્ન મિત્રો, ભારત એશિયા ખંડમાં કઈ દિશામાં આવેલો દેશ છે? ઓપ્શન એ ઉત્તર, ઓપ્શન બી દક્ષિણ, ઓપ્શન સી પશ્ચિમ, ઓપ્શન ડી પૂર્વ. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન સી આવશે, પશ્ચિમ દિશામાં આવેલો દેશ છે, ઓપ્શન સી. વીસમો પ્રશ્ન, છવ્વીસ નવેમ્બરને બંધારણ દિવસની બંધારણ દિવસ ઉજવવાની જાહેરાત ક્યારથી કરવામાં આવી? છવ્વીસ નવેમ્બરને બંધારણ દિવસ ઉજવવાની જાહેરાત ક્યારથી કરવામાં આવી? ઓપ્શન એ ઓગણીસો છોતેર, ઓપ્શન બી ઓગણીસો નવ્વાણું, ઓપ્શન સી બે હજાર સોળ, ઓપ્શન ડી બે હજાર પંદર. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન ડી આવશે મિત્રો, ઓપ્શન ડી બે હજાર પંદરથી. એકવીસમો પ્રશ્ન મિત્રો, જો કોઈ પણ ઉમેદવાર ચૂંટણીમાં ધર્મ કે જાતિ કે ભાષાના ધોરણે પોતાને મત આપવાની અપીલ કરે તો તે લોકપ્રતિનિધિત્વ ધારાની કઈ કલમ મુજબ ગેરરીતિ ગણાય? જો કોઈ પણ ઉમેદવાર ચૂંટણીમાં ધર્મ કે જાતિ કે ભાષાના ધોરણે પોતાને મત આપવાની અપીલ કરે તો તે લોકપ્રતિનિધિત્વ ધારાની કઈ કલમ મુજબ ગેરરીતિ ગણાય? ઓપ્શન એ કલમ એકસો ત્રેપન ત્રણ, ઓપ્શન બી કલમ એકસો ત્રેવીસ ત્રણ, ઓપ્શન સી કલમ એકસો ત્રેપન એકસો પંચાવન ત્રણ, ઓપ્શન ડી કલમ એકસો છપ્પન ત્રણ. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન બી આવશે મિત્રો, કલમ એકસો ત્રેવીસ ત્રણ આવશે મિત્રો, કલમ એકસો ત્રેવીસ ત્રણ. બાવીસમો પ્રશ્ન મિત્રો, બંધારણના મૂળભૂત અધિકારો અને તેની સામે આપેલ અનુચ્છેદનું કયું જોડકું ખોટું છે તે જણાવો. ઓપ્શન એ સમાનતાનો અધિકાર ચૌદથી અઢાર, ઓપ્શન બી શોષણ વિરુદ્ધનો અધિકાર ત્રેવીસથી પચીસ, ઓપ્શન સી સ્વતંત્રતાનો અધિકાર ઓગણીસથી બાવીસ, ઓપ્શન ડી બી ખોટું છે, ઓપ્શન ઈ સી અસત્ય છે. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે મિત્રો બી આવશે મિત્રો, શોષણ વિરુદ્ધનો અધિકાર ત્રેવીસથી ચોવીસ આવે મિત્રો, પચીસનો આવે, ત્રેવીસથી ચોવીસ આવે. તો મિત્રો, બી ખોટું છે એટલે માટે ઓપ્શન ડી જવાબ આવશે મિત્રો. બી ખોટું છે, ઓપ્શન ડી જવાબ આવશે મિત્રો. ત્રેવીસમો પ્રશ્ન, લોકસભામાં અધ્યક્ષની પરવાનગી મેળવ્યા વિના સતત કેટલા દિવસ સુધી સભ્ય ગેરહાજર રહે તો તેની બેઠક ખાલી થયેલી ગણાય? લોકસભામાં અધ્યક્ષની પરવાનગી મેળવ્યા વિના સતત કેટલા દિવસ સુધી સભ્ય ગેરહાજર રહે તો તેની બેઠક ખાલી થયેલી ગણાય? ઓપ્શન એ સાઠ દિવસ, ઓપ્શન બી એકસઠ દિવસ, ઓપ્શન સી નેવું દિવસ, ઓપ્શન ડી એકાણું દિવસ. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન એ આવશે મિત્રો, સાઠ દિવસ, ઓપ્શન એ. ચોવીસમો પ્રશ્ન, તાજેતરમાં બોક્સિંગ વર્લ્ડ કપમાં ભારતીય ઇન્ડિયન નેવીના કયા વ્યક્તિએ ગોલ્ડ મેડલ જીત્યો? Option A Hitesh Bhuria, option B Hitesh Gulia, option Haresh Bhardwaj, option D Manoj Dutt. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન બી આવશે મિત્રો, હિતેશ ગુલિયા આવશે, ઓપ્શન બી હિતેશ ગુલિયા. પચીસમો પ્રશ્ન, તાજેતરમાં એશિયન ક્રિકેટ કાઉન્સિલના નવા અધ્યક્ષ તરીકે કોને કાર્યભાર સંભાળ્યો? Option A Mohsin Naqvi, option B Mohan Kumar, option C Jay Shah, option D Vinod Joshi. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન એ આવશે મિત્રો, મોહસિન નકવી આવશે મિત્રો, મોહસિન નકવી, ઓપ્શન એ. છવ્વીસમો પ્રશ્ન મિત્રો, કયા દિવસોએ દિવસ અને રાતની લંબાઈ એક સરખી હોય છે? કયા દિવસોએ દિવસ અને રાતની લંબાઈ એક સરખી હોય છે? ઓપ્શન એ બાવીસ માર્ચ અને ત્રેવીસ સપ્ટેમ્બર, ઓપ્શન બી બાવીસ ડિસેમ્બર અને એકવીસ જૂન, ઓપ્શન સી એકવીસ માર્ચ અને ત્રેવીસ સપ્ટેમ્બર, ઓપ્શન ડી એકવીસ જૂન અને બાવીસ ડિસેમ્બર. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન સી આવશે, એકવીસ માર્ચ અને ત્રેવીસ સપ્ટેમ્બર આવશે, એકવીસ માર્ચ અને ત્રેવીસ સપ્ટેમ્બર, ઓપ્શન સી. સત્યાવીસમો પ્રશ્ન, ઓજપાલી કયા રાજ્યનું ખૂબ જાણીતું નૃત્ય છે? ઓજપાલી કયા રાજ્યનું ખૂબ જાણીતું નૃત્ય છે? Option A Andhra Pradesh, option B Assam, option C Arunachal Pradesh, option D Punjab. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન બી આવશે મિત્રો, ઓપ્શન બી અસમ આવશે, ઓપ્શન બી અસમ. અઠ્યાવીસમો પ્રશ્ન, બાજરીના ઉત્પાદનમાં ભારત વિશ્વમાં કયા ક્રમે આવે છે? બાજરીના ઉત્પાદનમાં ભારત વિશ્વમાં કયા ક્રમે આવે છે? ઓપ્શન એ પ્રથમ ક્રમે, ઓપ્શન બી પાંચમા ક્રમે, ઓપ્શન સી ચોથા ક્રમે, ઓપ્શન ડી બીજા ક્રમે. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન એ આવશે મિત્રો, પ્રથમ ક્રમે આવશે મિત્રો, ઓપ્શન એ પ્રથમ ક્રમે.
ઓગણત્રીસમો પ્રશ્ન મિત્રો, ભારતમાં પહેલી સુતરાઉ કાપડની મિલ ક્યારે અને ક્યાં શરૂ થઈ હતી? ભારતમાં પહેલી સુતરાઉ કાપડની મિલ ક્યારે અને ક્યાં શરૂ થઈ હતી? ઓપ્શન એ અઢારસો એક્યાસી અમદાવાદ, ઓપ્શન બી અઢારસો અઠ્યાવીસ લુધિયાણા, ઓપ્શન સી અઢારસો અઢાર કોલકાતા, ઓપ્શન ડી અઢારસો અઢાર પંજાબ. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન સી આવશે મિત્રો, અઢારસો અઢાર કલકત્તા આવશે મિત્રો, અઢારસો અઢાર. મિત્રો, વિડીયોને લાઇક કરતા જજો મિત્રો, વિડીયોને લાઇક કરતા જજો મિત્રો. હજી સારા આવા ને આવા પ્રશ્નો આવે જ છે આગળ. ભારતની આબોહવાની મુખ્ય વિશેષતા કઈ છે? ત્રીસમો પ્રશ્ન, ભારતની આબોહવાની મુખ્ય વિશેષતા કઈ છે? ઓપ્શન એ ઋતુ પ્રમાણે વરસાદ પડે છે, ઓપ્શન બી મોસમ પ્રમાણે દિશા બદલતા પવનો, ઓપ્શન સી વરસાદ દરેક સ્થળે યોગ્ય માત્રામાં પડે છે, ઓપ્શન ડી એક પણ નહીં. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન બી આવશે મિત્રો, ઓપ્શન બી મોસમ પ્રમાણે દિશા બદલતા પવનો. એકત્રીસમો પ્રશ્ન મિત્રો, એકત્રીસમો, દક્ષિણ ભારતમાં ઠંડી કેમ વધારે પડતી નથી? દક્ષિણ ભારતમાં ઠંડી કેમ વધારે પડતી નથી? ઓપ્શન એ કર્કવૃતથી કર્કવૃતથી નજીક હોવાથી, ઓપ્શન બી તટીય વિસ્તાર હોવાથી, દરિયાકાંઠાનો વિસ્તાર હોવાથી મિત્રો, ઓપ્શન સી વિષુવવૃત્ત નજીક હોવાથી, ઓપ્શન ડી વિષુવવૃત્તથી દૂર હોવાથી. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન સી આવશે મિત્રો, વિષુવવૃત્ત નજીક હોવાથી. ઓપ્શન સી આવશે મિત્રો, ઓપ્શન સી વિષુવવૃત્ત નજીક હોવાથી. બત્રીસમો પ્રશ્ન મિત્રો, વર્તમાનપત્રોમાં વપરાતો કાગળ ક્યાં બને છે? ટાઈપિંગ મિસ્ટેક છે મિત્રો. વર્તમાનપત્રોમાં વપરાતો કાગળ ક્યાં બને છે? ઓપ્શન એ ઉત્તર પ્રદેશના આગ્રામાં, ઓપ્શન બી જમ્મુ કાશ્મીરના દચીગામમાં, ઓપ્શન સી ઓરિસ્સાના કટકમાં, ઓપ્શન ડી મધ્યપ્રદેશના નેપાનગરમાં. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન ડી આવશે મિત્રો, ઓપ્શન ડી આવશે મિત્રો, ઓપ્શન ડી મધ્યપ્રદેશના નેપાનગરમાં. તેત્રીસમો પ્રશ્ન મિત્રો, કપાસના પાકને તૈયાર થતાં કેટલા મહિનાનો સમય લાગે છે? કપાસના પાકને તૈયાર થતાં કેટલા મહિનાનો સમય લાગે છે? ઓપ્શન એ છથી આઠ મહિના, ઓપ્શન બી છથી સાત મહિના, ઓપ્શન સી પાંચથી છ મહિના, ઓપ્શન ડી ચારથી પાંચ મહિના. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન એ આવશે મિત્રો, ઓપ્શન એ છથી આઠ મહિના.
ચોત્રીસમો પ્રશ્ન મિત્રો, સિમેન્ટ ઉદ્યોગ માટે મુખ્ય કયા ખનિજની જરૂર પડે? સિમેન્ટ ઉદ્યોગ માટે મુખ્ય કયા ખનિજની જરૂર પડે છે? ઓપ્શન એ અબરખ, ઓપ્શન બી ડોલોમાઇટ, ઓપ્શન સી ચૂનાનો પથ્થર, ઓપ્શન ડી ચિરોડી. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન સી આવશે મિત્રો, ઓપ્શન સી ચૂનાનો પથ્થર આવશે મિત્રો. પાંત્રીસમો પ્રશ્ન મિત્રો, થોરિયમ અને યુરેનિયમ ખનિજ ભારતના કયા રાજ્યમાંથી મળી આવે છે? Option A Rajasthan Uttarakhand, option B Madhya Pradesh Uttarakhand, option C Himachal Pradesh Rajasthan, option D Rajasthan અને ઝારખંડ. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન ડી આવશે મિત્રો, ઓપ્શન ડી રાજસ્થાન અને ઝારખંડ. છત્રીસમો પ્રશ્ન મિત્રો, છત્રીસમો, ભારત સરકારે ગુણવત્તાનું નિયમન કરવા માટે ઓગણીસો સુડતાલીસમાં કઈ સંસ્થા સ્થાપી? Option A R T I, option B I S I, option C I F O, option D S T I. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે મિત્રો ઓપ્શન બી આવશે, option B I S I, Indian Standard Institute આવશે. તેનું ફૂલ ફોર્મ થશે મિત્રો ઇન્ડિયન સ્ટાન્ડર્ડ ઇન્સ્ટિટ્યૂટ. સાડત્રીસમો પ્રશ્ન મિત્રો, ભારતમાં ચોવીસ ડિસેમ્બરને કયા દિવસ તરીકે ઓળખવામાં આવે છે? ઓપ્શન એ રાષ્ટ્રીય મહિલા આયોગ દિવસ, ઓપ્શન બી રાષ્ટ્રીય ગૌરવ દિવસ, ઓપ્શન ડી એટલે ઓપ્શન સી રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિવસ, ઓપ્શન ડી રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન સી આવશે મિત્રો, ઓપ્શન સી આવશે, રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિવસ આવશે મિત્રો, રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિવસ, ઓપ્શન સી રાઈટ આન્સર બની જશે. આડત્રીસમો પ્રશ્ન મિત્રો, ઘર આગળ ઉછેરેલું વૃક્ષ કેવી મિલકત કહેવાય? ઘર આગળ ઉછેરેલું વૃક્ષ કેવી મિલકત કહેવાય? ઓપ્શન એ જાહેર, ઓપ્શન બી ખાનગી, ઓપ્શન સી વ્યક્તિગત ખાનગી, ઓપ્શન ડી એક પણ નહીં. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન એ આવશે મિત્રો, જાહેર આવે, ઓપ્શન એ જાહેર. ઓગણચાલીસમો પ્રશ્ન મિત્રો, રેલવે, ટપાલ, તાર, વિમાન સેવાઓ, હવાઈ અને રાષ્ટ્રીય માર્ગ, અણુશક્તિ આ બધા વિષયો કઈ કઈ યાદીમાં આવે? રેલવે, ટપાલ, તાર, વીમા સેવાઓ, હવાઈ અને રાષ્ટ્રીય માર્ગ, અણુશક્તિ આ બધા વિષયો કઈ યાદીમાં આવે છે? ઓપ્શન એ સંયુક્ત યાદી, ઓપ્શન બી સંઘ યાદી, ઓપ્શન સી રાજ્ય યાદી, ઓપ્શન ડી એક પણ નહીં. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન બી આવશે મિત્રો, સંઘ યાદી આવશે મિત્રો, ઓપ્શન બી સંઘ યાદી.
ચાલીસમો પ્રશ્ન, છાપકામની શાહી બનાવવા માટે શેનો ઉપયોગ થાય છે? ઓપ્શન એ ખેર, ઓપ્શન બી આંકડો, ઓપ્શન સી લાખ, ઓપ્શન ડી સીમળો. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે મિત્રો લાખ આવશે મિત્રો, ઓપ્શન સી આવશે, ઓપ્શન સી લાખ. એકતાલીસમો પ્રશ્ન મિત્રો, ધારાસભ્યોની ચૂંટણી કઈ રીતે થાય છે? ઓપ્શન એ પ્રત્યક્ષ, ઓપ્શન બી પરોક્ષ, ઓપ્શન સી અપ્રત્યક્ષ, ઓપ્શન ડી એક એકેય નહીં. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન એ આવશે મિત્રો, ઓપ્શન એ પ્રત્યક્ષ આવશે મિત્રો. બેતાલીસમો પ્રશ્ન મિત્રો, નીચેના એકમોને યોગ્ય રીતે ગોઠવો. ઓપ્શન એ લંબાઈ, ઓપ્શન બી સમય, ઓપ્શન સી દળ, ઓપ્શન ડી વજન. તો મિત્રો, સામે એક બે ત્રણ ચાર આપ્યા છે, જોડકા જોડવાના છે મિત્રો. તો મિત્રો, ચાલો આપણે જોડકા જોડીએ. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન ઓપ્શન બી આવશે મિત્રો. આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન બી આવશે મિત્રો. લંબાઈ સામે આવશે એક, લંબાઈ સામે આવશે મીટર આવશે મિત્રો, ચાર નંબરનું મીટર. અને સમય સામે આવશે મિત્રો એક નંબરનું સેકન્ડ આવશે મિત્રો. અને સી સામે આવશે મિત્રો બે નંબરનું કિલોગ્રામ. અને ઓપ્શન ડી વજન સામે આવશે ત્રણ નંબરનું ન્યૂટન આવશે મિત્રો. તો મિત્રો, સાચો જવાબ બની જશે ઓપ્શન બી. તેતાલીસમો પ્રશ્ન મિત્રો, ચંદ્રના પ્રકાશને પૃથ્વી ઉપર પહોંચતા કેટલો સમય લાગે છે? ચંદ્રના પ્રકાશને પૃથ્વી ઉપર પહોંચતા કેટલો સમય લાગે છે? ઓપ્શન એ બે મિનિટ અને ચાર સેકન્ડ, ઓપ્શન બી એક મિનિટ અને ચાલીસ સેકન્ડ, ઓપ્શન સી એક મિનિટ અને ત્રણ સેકન્ડ, ઓપ્શન ડી બે મિનિટ અને ત્રણ સેકન્ડ. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન તો મિત્રો આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન સી આવશે મિત્રો, ઓપ્શન સી આવશે, એક મિનિટ અને ત્રણ સેકન્ડ આવશે મિત્રો, ઓપ્શન સી. ચુમ્માલીસમો પ્રશ્ન મિત્રો, સીટી સ્કેનનું ફૂલ ફોર્મ જણાવો. Option A computed tomography, option B computer test computer test, option C computer tomography, option D computer test. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન એ આવશે મિત્રો, કમ્પ્યુટેડ ટોમોગ્રાફી આવશે મિત્રો. પિસ્તાલીસમો પ્રશ્ન, નીચેનામાંથી કોને હિન્દુ વૈદ્યકશાસ્ત્રના પિતા તરીકે ઓળખવામાં આવે છે? નીચેનામાંથી કોને હિન્દુ વૈદ્યકશાસ્ત્રના પિતા તરીકે ઓળખવામાં આવે છે? Option A Charak, option B Dhan Dhanvantari, option C Aryabhata, option D Sushruta. Option A Charak, option B Dhanvantari, option C Aryabhata, option D Sushruta. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન બી આવશે મિત્રો, ઓપ્શન બી ધન્વંતરી.
છેતાલીસમો પ્રશ્ન મિત્રો, નીચેના વિધાનોને ધ્યાનમાં લ્યો. નીચેના વિધાનોને ધ્યાનમાં લ્યો. તો મિત્રો, પહેલું વાક્ય છે, સમુદ્ર કે તળાવની ઊંડાઈ માપવા માટે અલ્ટ્રાસોનિક ધ્વનિ તરંગોનો ઉપયોગ થાય છે. બીજું વાક્ય મિત્રો, હૃદય તથા ભ્રૂણ મગજની ગાંઠ વગેરેની તપાસ માટે અલ્ટ્રાસોનિક ધ્વનિ તરંગોનો ઉપયોગ થાય છે. તો મિત્રો, ઉપર પૈકી કયું કયા વિધાન સાચું સાચા છે? ઉપર પૈકી કયું કયા વિધાન સાચું સાચા છે? ઓપ્શન એ ફક્ત એક, ઓપ્શન બી ફક્ત બે, ઓપ્શન સી એક અને બે બંને, ઓપ્શન ડી બંનેમાંથી એક પણ નહીં. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન સી આવશે મિત્રો, ઓપ્શન સી આવશે, એક અને બે બંને સાચા છે. એક અને બે બંને સાચા છે. સુડતાલીસમો પ્રશ્ન મિત્રો, રાષ્ટ્રીય કૃષિ તેમજ ગ્રામીણ વિકાસ બેંક નાબાર્ડની સ્થાપના કઈ સમિતિની સલાહના આધાર પર કરવામાં આવી હતી? ઓપ્શન એ શિવરામન સમિતિ, ઓપ્શન બી નરસિંહ સમિતિ, ઓપ્શન સી લોકસેવા સમિતિ, ઓપ્શન ડી ફરવાની સમિતિ. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન એ આવશે મિત્રો, ઓપ્શન એ શિવરામન સમિતિ. અડતાલીસમો પ્રશ્ન મિત્રો, મટકી નૃત્ય નીચેનામાંથી કયા વિસ્તારનું લોકનૃત્ય છે? Option A Saurashtra, option B Jhalawad, option C Uttar Gujarat, option D Gohilwad. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન ડી આવશે મિત્રો, ગોહિલવાડ આવશે મિત્રો, ગોહિલવાડ. ઓગણપચાસમો પ્રશ્ન મિત્રો, ફ્રી સ્ટાઇલ શબ્દ કઈ રમત સાથે સંબંધિત છે? ફ્રી સ્ટાઇલ શબ્દ કઈ રમત સાથે સંબંધિત છે? ઓપ્શન એ તૈરાકી, ઓપ્શન બી કુસ્તી, option C polo, option D ગોળા ફેંક. ઓપ્શન એ તૈરાકી, ઓપ્શન બી કુસ્તી, option C polo, option D ગોળા ફેંક. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન એ આવશે મિત્રો, તૈરાકી આવશે. ઓપ્શન એ આવશે મિત્રો, તૈરાકી. છેલ્લો લાસ્ટ પ્રશ્ન મિત્રો, આ પ્રશ્નનો જવાબ મિત્રો તમારે કમેન્ટ બોક્સમાં જણાવવાનો છે. ગુજરાતના કાશી તરીકે નીચેનામાંથી કયું સ્થળ ઓળખાય છે? ગુજરાતના કાશી તરીકે નીચેનામાંથી કયું સ્થળ ઓળખાય છે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ મિત્રો તમારે કમેન્ટ બોક્સમાં જણાવવાનો છે. તો મિત્રો, આવા ને આવા નવા મોડલ પેપર જોવા માટે ઓનલાઈન સ્ટડી ચેનલને લાઇક કરો, શેર કરો અને તમારા મિત્રો સુધી વધુમાં વધુ પહોંચે તેવો પ્રયત્ન કરો. તો મિત્રો, મળીએ નવા મોડલ પેપર સાથે.